તમે?
છેલ્લા ચાર વર્ષથી હું ભૂમિજા ખાતર વાપરું છું. મગફળી, અડદ, તુવર, આંબા, સીતાફળ, જામફળ, સફરજન બધામાં હું વાપરું છું. રેગ્યુલર વપરાય છે મારે. ભૂમિજા ખાતર વાપરવાથી અને સાદું છાણિયું ખાતર વાપરવામાંથી જે પ્રોબ્લેમ છાણિયા ખાતરમાં આવે છે એ ફૂગ છે, ડોર છે, પછી ઉધઈનો પ્રોબ્લેમ હોય, બીજા બધા પ્રોબ્લેમ હોય એ ભૂમિજામાં આવતા નથી. નહોતા વાપરતા તો એ વખતે અમારા અળસિયાની સંખ્યા બહુ ઓછી હતી. અત્યારે એટલી બધી સંખ્યા વધી ગઈ છે કે ચોમાસામાં ધારો કે મગફળીમાં ચાલવું હોય વરસાદી વાતાવરણમાં તો આપણે ચાલી શકતા નથી, એટલો બધો અળસિયો છે.
બરોબર
ઉનાળામાં જે અમારે ખેતર ખેડવું હોય તો ત્રણ ચાર દિવસ વરાપાવન ખેડો તો ખેડાય, નકર ના ખેડાય.
બરોબર
એ આજે દસ દિવસ પંદર દિવસ પછી ખેડીએ તો ખેડાય. એના નવા શૂટ જે ખરા ને એ નવા શૂટ ફટાફટ નીકળ્યા હતા એના.
બરોબર. નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કિસાન કિસાન કાર્યક્રમમાં એક આજે નવા વિસ્તારમાં આવ્યા છીએ. આપણે બધા ઈડર વિસ્તારને મુખ્યત્વે મગફળી અને બટાકા માટે જાણીએ છીએ, પણ આજે જાણીશું કે જે ખેડૂત મિત્ર ભૂમિજાનું ઓર્ગેનિક ખાતર પોતાના આંબાના પાકમાં કેવી રીતે ઉપયોગ કરે છે, તેનું તેમને કેવું પરિણામ મળ્યું, આજે આપણે જાણીશું. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, તમારું આખું નામ કહેજો, ગામ કહેજો, તાલુકો અને જિલ્લો જણાવજો.
પટેલ ઈશ્વરભાઈ જેઠાભાઈ, વોરાવાવ કંપા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
ઈશ્વરભાઈ, તમે ભૂમિજા જે ઓર્ગેનિક ખાતર આવતું હશે એ કેટલા વર્ષથી વાપરો છો, કયા કયા પાકમાં વાપરો છો તમે?
છેલ્લા ચાર વર્ષથી હું ભૂમિજા ખાતર વાપરું છું અને મેક્ઝિમમ દરેક ક્રોપ મગફળી, અડદ, તુવર, આંબા, સીતાફળ, જામફળ, સફરજન બધામાં હું વાપરું છું. રેગ્યુલર વપરાય છે મારે.
બરોબર. તો ઈશ્વરભાઈ, તમને જે થાય કે અલગ અલગ પાકમાં કેવું પરિણામ મળ્યું, તે તમે ચાર વર્ષથી વાપરતા હશો એટલે સમજો કે કંઈક તમને એનું બેનિફિટ દેખાતો હશે તો જ તમે વાપરતા હશો. તો તમે આજે જણાવજો ખેડૂત મિત્રોને કે જે ભૂમિજાનું ઓર્ગેનિક ખાતર આવતું હોય છે, તમે બધા અલગ અલગ પાકમાં વાપર્યું, તેમાં તમે શું શું પરિણામ મળ્યા અને કેવા પરિણામ મળ્યા?
ભૂમિજા ખાતર વાપરવાથી અને સાદું છાણિયું ખાતર વાપરવામાંથી જે પ્રોબ્લેમ છાણિયા ખાતરમાં આવે છે એ ફૂગ છે, ડોર છે, પછી ઉધઈનો પ્રોબ્લેમ હોય, બીજા બધા પ્રોબ્લેમ હોય એ ભૂમિજામાં આવતા નથી. એકંદરે મારે લગભગ ચાર વર્ષ થઈ ગયા છે.
બરોબર.
તો ચાર વર્ષથી મારે ખેતરમાં લગભગ ફૂગ નહિવત જગ્યાએ જોવા મળે છે, બાકી ડોર છે નહીં. અને બીજું કે એમાં એને ભેગું હું નેમેટોડનો ને બધી આપું છું, એના લીધે નથી નેમેટોડ આવતો.
બરોબર. તો ભૂમિજાની કઈ પ્રોડક્ટ વાપરો છો નેમેટોડ માટે તમે?
અને ભૂમિજાની પ્લાન્ટ કેર, ફંગ કેર અને ટ્રાય કેર અને આધાર, બરાબર.
બરોબર બરોબર છે.
આ ત્રણ વસ્તુ એ વાપરું છું અને ભૂમિજાનું ખાતર, સેન્દ્રિય ખાતર વાપરું.
બરોબર. એટલે ખેડૂત મિત્રો, મુખ્યત્વે ઈશ્વરભાઈ જે કૃમિ માટે કહીએ નેમેટોડ, જે આ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં આપણે જોવા મળે છે, તો તેના માટે ભૂમિજા કંપનીનું ભૂમિજા પ્લાન્ટ કેર વાપરતા હોય છે અને ફૂગ માટે ભૂમિજાનું ટ્રાયકેર વાપરતા હોય છે અને રૂટનું ડેવલપમેન્ટ માટે એટલે ઓલ ઓવર પાકનો વિકાસ કરવા માટે ભૂમિજા આધારનો તે ઉપયોગ કરતા હોય છે. તો ઈશ્વરભાઈ, તમે જે વખતે પહેલાં ભૂમિજા નહોતા વાપરતા અને ભૂમિજા પછી વાપરવાનું તમે સ્ટાર્ટ કર્યું, તો બે જમીન વચ્ચે તમને શું ડિફરન્સ લાગ્યો એમ એ જણાવજો તમે.
પહેલાં નહોતા વાપરતા તો એ વખતે અમારા અરસિયાની સંખ્યા બહુ ઓછી હતી. અત્યારે એટલી બધી સંખ્યા વધી ગઈ છે કે ભાઈ ચોમાસામાં ધારો કે મગફળીમાં ચાલવું હોય વરસાદી વાતાવરણમાં તો આપણે ચાલી શકતા નથી, એટલો બધો અરસિયો છે.
બરોબર છે.
બીજું કે એનો ફાયદો એ થયો કે ભાઈ ઉનાળામાં જે અમારે ખેતર ખેડવું હોય તો ત્રણ ચાર દિવસ વરાપાવણ ખેડો તો ખેડાય, નકર ના ખેડાય.
બરોબર છે.
એ આજે દસ દિવસ પંદર દિવસ પછી ખેડીએ તો ખેડાય.
બરોબર. એટલે ખેડૂત મિત્રો, ઈશ્વરભાઈએ આપણે બે વાત કરી કે જે ભૂમિજા ખાતર વાપરવાથી જે જમીન પોચી થઈ છે એમ, એટલે કે જે કહેતા કે ઉનાળામાં અમારે ખેડ મારવી હોય ને તો પિયત કર્યા પછી બે ચાર દિવસમાં તમે કરી શકો. બાકી આજે તમે કેટલા દિવસ સુધી તમે પિયત ના કર્યું તો પણ તમે ખેડ કરી શકો.
બારથી પંદર દિવસ સુધી ચાલો, બાર પંદર દિવસ પછી એમ મેં પંદર દિવસ પછી મેં માર્યું હતું તો મારા ખેડ વાગી ગયું.
ઓકે. એટલે હા, એ કહેવાનો મતલબ કે જમીન આજે પોચી થઈ ગઈ છે ભૂમિજા ખાતર વાપરવાથી.
હા, ઓછી થઈ ગઈ છે. બીજું કે ભાઈ એના લીધે મારે બીજા કોઈ પ્રોબ્લેમ નથી.
બરોબર છે.
ફંગીસાઇડના કે ભાઈ નેમેટોડ લગભગ જમીનજન્ય હશે કદાચ, ના હોય એવું નથી.
જમીનજન્ય કોઈ રોગ નથી.
ભાઈ મારા ટોટલ ચાલીસ પિસ્તાલીસ એકર જમીન છે, એમાં બધામાં વાપરતા હોય, કોઈક જગ્યાએ આગા પાછી હોય તો ના નથી એવું નથી કે ના આવું, પણ લિમિટમાં, મતલબ જે જતા રહેતા હતા મગફળી જતી રહેવાની જે બધો પ્રોબ્લેમ હતો બહુ અટકી ગયો.
બરોબર છે. બરોબર છે. બરોબર. કંટ્રોલ કરે છે એમ. બરોબર છે. એટલે અળસિયા ભૂમિજા ખાતર વાપરવાથી પુષ્કળ પ્રમાણમાં અળસિયા આવે છે, કે જે આપણે જાણીએ છીએ કે ચોમાસામાં સમજો કે ઈશ્વરભાઈ કહેશે કે પગ કઈ જગ્યાએ મૂકવો ને એ પ્રશ્ન થતો હોય છે એમ. તો ઈશ્વરભાઈ, જે આંબાના વાવેતરમાં આપણે જોયું કે અત્યારે આપણું ખાતર નંખાઈ રહ્યું છે એમ, તો તમે કેટલા વર્ષના છોડ હોય તો કેટલું પ્રમાણ રાખો છો અને મોટા છોડ હોય તો કેટલું પ્રમાણ રાખો છો, એ તમે થોડું ખેડૂત મિત્રોને જણાવજો.
હવે
ઈશ્વરભાઈ, આપણે પર પ્લાન્ટે કેટલું નાખીએ છીએ અંદર ખાતર?
પર પ્લાન્ટ એ એકચ્યુઅલી પાંચ કિલો નાખવું પડે, પણ અત્યારે એક લોટ અત્યારે કિલો બે કિલોનો અત્યારે આપીએ છીએ અને બાકીનું ત્રણ કિલો દિવાળી પર આપીએ.
બરોબર.
એકચ્યુઅલી કેવું છે કે ભાઈ મારા જે કન્સલ્ટન્ટ છે મહારાષ્ટ્રના, એ લોકોનું કહેવું એવું છે કે એક વર્ષનો છોડ હોય તો પાંચ કિલો છાણિયું ખાતર, વર્ષનો છોડ હોય તો પાંચ કિલો છાણિયું ખાતર આપવું.
બરોબર.
આપણે ધારો કે ભૂમિજા હું છે તો ભૂમિજા આપું છું, તો અત્યારે ચોમાસામાં, અત્યારે હાલ મતલબ ચોમાસામાં અમે બે કિલો આપીએ છીએ, ત્રણ કિલો દિવાળી પછી આપીએ છીએ.
બરોબર. બરોબર છે. એ પર પ્લાન્ટ એમનો પાંચ કિલોની ભલામણ છે અને તમે અત્યારે બે કિલો અત્યારે આપો છો અને દિવાળી વખતે આપો છો.
પર પ્લાન્ટ પર પ્લાન્ટ પાંચ કિલો, હા, ત્રણ કિલો દિવાળી પછી.
બરોબર છે. અને સમજો કે એને સિવાય કોઈ કેમિકલ વાપરો છો કે તમે ટોટલી ઓર્ગેનિક જ આંબા કરો છો એમ, જેથી ખેડૂત મિત્રોને કોઈ લેવું હોય તો તમારા ફાર્મમાંથી ડાયરેક્ટ એ પોતે પરચેસ કરી શકશે અને પોતે રહેવાસી ઈડરના, એટલે કોઈ ખેડૂત મિત્રોને ડાયરેક્ટ લેવી હશે તો પણ ફાર્મરને મળી જશે અહીંથી.
ના, ટોટલ હમ બને ત્યાં સુધી હું સો ટકા ઓર્ગેનિક જ વાપરું છું, પણ ધારો કે કોઈ ન છૂટકે એવી કોઈ દવા હોય કે ભાઈ ઓર્ગેનિક મળતી નથી, જેવી કે ફરમાખી, તો ફરમાખીની દવા એક એકદમ એટેક થયો હોય તો એ વખતે આપણી જોડે નથી કોઈ ઓપ્શન, તો એ વખતે કેમિકલ વાપરીએ.
બરોબર છે, બરોબર છે,
બાકી બને ત્યાં સુધી ધારો કે ઈયળની છે, ફૂગની છે, તે બધી આપણે ટોટલી ઓર્ગેનિક વાપરીએ.
બરોબર. ઈયર માટે સમજો કે નીમ ઓઇલ આપણે વાપરી શકાય છે એમ.
નીમ ઓઇલ વપરાય, બીજું બધું છે, પણ એ અમે પ્રિવેન્ટિવ વાપરીએ જ છીએ. પણ ધારો કે કોક તેમ છતાંય કોક વખત એવો હેવી એટેક થઈ ગયો કે ભાઈ કંટ્રોલ નથી થતો, આપણે ઓર્ગેનિક મારીને કંટ્રોલ નથી થતો, તો પછી એવામાં એકાદ વખત કેમિકલ લેવું પડે.
બરોબર, બરોબર છે, બરોબર,
વર્ષમાં કદાચ મારે એવો એકાદ વખત આવે તો જ, બાકી કેમિકલના મેં હાથ અડાડતા નથી.
બરોબર છે. એટલે ખેડૂત મિત્રો, આ ખૂબ જ સરસ વાત કહેવાય કે આજે એક નવી જાગૃતિ થઈ રહી છે એમ, સજીવ ખેતી તરફ આપણે બધા જઈ રહ્યા છીએ એમ. તો બીજું ઈશ્વરભાઈ પ્રશ્ન થાય કે જે બે આંબા વચ્ચેની જે ગેપ હોય એ કેટલી રાખીએ છીએ આપણે એમ?
અમે બે ચાસ વચ્ચે પંદર ફૂટ રાખી છે અને બે છોડ વચ્ચે દસ ફૂટ રાખેલી છે.
બરોબર, બરોબર,
અત્યારે જે નવું વાવેતર કર્યું એમાં મેં બે લાઈન વચ્ચે, બે હાર વચ્ચે તેર ફૂટનું અંતર રાખ્યું અને બે છોડ વચ્ચે નવ ફૂટનું કરી નાખ્યું.
બરોબર છે,
હજી ધીમે ધીમે ઓછું કરવાની ગણતરી છે, પણ જોઈએ હવે કેમ થાય છે.
બરોબર. સમજો કે જે જૂનું પરંપરાગત જે ખેતી કરતા હતા આંબાની, એ તો એનું એનું વચ્ચેનું ડિસ્ટન્સ ઘણું હતું એમ.
હા,
એ વખતે લગભગ પચીસ બાય પચીસ કે વીસ બાય પચીસનું જે અંતર હતું, એ વખતે સમજો કે મારા પ્રમાણે કે જે બે એકર કે ત્રણ એકરમાં ઉત્પાદન પહેલાં મળતું હતું ને, એટલું જ ઉત્પાદન આપણે આજે એક એકરમાં લઈ શકીએ છીએ. એનું કારણ એક છે કે જે છોડ વચ્ચેનો ડિસ્ટન્સ એ આપણે ઘટાડી નાખ્યો છે.
ઘટાડી શકો તો થાય.
તો સમજો કે તમે એનું કટિંગ કયા ટાઈમે કરતા હો છો?
ઓબાનું કટિંગ પંદર આઠ પહેલાં, મારા જે કન્સલ્ટન્ટને જણાવ્યા મુજબ પંદર આઠ પહેલાં કરી દેવું જોઈએ, પણ મારી ગણતરી પંદર આઠ નહીં પણ પંદર સાત પહેલાં થઈ જાય તો સારું.
બરોબર, બરોબર છે,
જોકે આ વખતે અમે લેટ હતા, કારણ કે ઓલરેડી અમારી કેરી લેટ આવી હતી, એટલે અમે એટલા માટે લેટ કટિંગ કર્યું.
બરોબર,
નહીં તો પંદર સાત પહેલાં કટિંગ થાય તો તમારે કેરી બી જેટલી જલ્દી વહેલી આવે, ફ્લાવરિંગ વહેલું આવે.
સમજી ગયો. વહેલું આવે.
હા, નકર તમારો જે એક જનરલી વાત કરીએ કે આપણે રેસ્ટ ટાઈમ, તમે ઊંઘ થાકેલા હોય ઊંઘવું છે તો ઊંઘ્યા હોય, પછી તમે વહેલા ઊંઘ્યા હોય તો વહેલા તમે જાગવાના તો છો જ, પણ જો તમે લેટ ઊંઘ્યા હોય તો લેટ ઉઠવાના છે, એવું છે.
બરોબર. હમ હમ હા હા, બરોબર છે.
એટલે તમારે જેટલું જેટલું તમે વહેલા જલ્દી છૂટ થશે તો એને ટાઈમ મળી જશે, એટલે એનો પિરિયડ એનો જલ્દી આવી જશે, ફ્લાવરિંગ પીરિયડ
<laughs> બરોબર. ફ્લાવરિંગ એટલે એ પ્રમાણે આપણને ફ્રૂટ બી જલ્દી મળી જશે અને આપણું ફ્રૂટ માર્કેટમાં જલ્દી જશે તો આપણને સારામાં સારો ભાવ મળી રહેશે.
છૂટ બી જલ્દી મળી જાય, વહેલું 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 આવી જાય, મળી જાય.
બસ આ જ એક નિશાની છે પ્રગતિ છે ખેડૂતની. તો ઈશ્વરભાઈ, કે ભૂમિજા ખાતર, ભૂમિજા આધાર, ભૂમિજા ટ્રાયકેર અને ભૂમિજા પ્લાન્ટ કેર તમે છેલ્લા ચાર વર્ષથી વાપરો છો, તો ખેડૂતનો સંદેશો આપશો કે કેવી રીતે વાપરી શકાય અને કયા કયા પાકમાં કેવું એનું રિઝલ્ટ મળે છે એમ?
ભૂમિજા સેન્દ્રિય ખાતર જે ખરું એ તમે પૂંખીને બી વાપરી શકો. બીજું કે તમે એને ડ્રીપમાં ચડાવવો તો ચડાવી બી શકો.
બરોબર. એનું ખાલી માપ તમે ખેડૂત મિત્રોને કહેજો કે ડ્રીપનું ચડાવવાનું માપ કેવી છે, કેવી રીતે તમે ચડાવો છો એને.
વીસ વીસ કિલો બસો લીટર પાણીમાં વીસ કિલો નાખી દેવાનું અને એક કિલો ગોળ ચાર પાંચ દિવસ રવા દો અને પછી ચડાવો તો બી ચાલે. એક એકરમાં ચડાવવાનું તો તમારે એ તમે એમાં ચડાવીને ટેસ્ટ કરો તો તમને ખબર પડશે કે ભાઈ નથી ચડાવી એમાં ચડાવી એમાં જમીન આસમાનનો ફેર લાગશે ફક્ત ચાર ચારથી પાંચ દિવસમાં.
બરોબર બરોબર છે. એમાં શું ડિફરન્સ લાગ્યો હતો? તમે કયા પાકમાં વાપર્યું છે?
અમે બધા ક્રોપમાં મેં તો લીધેલું છે, જ્યારે કે ઓબામાં બી લીધું, સીતાફળમાં બી લીધું અને મગફળીમાં બી લીધું છે, ચણામાં પણ લીધું છે.
બરોબર. આંબામાં તમે જે આંબામાં તમે જે ઓગાળીને વાપર્યું તેમાં તમે શું ડિફરન્સ લાગે તેમ?
હમ એના નવા સૂટ જે ખરા ને એ નવા સૂટ ફટાફટ નીકળ્યા હતા એના, બરાબર.
બરોબર. ઓકે ઓકે ઓકે.
પછી કેરી લાગ્યા પછી તો શું છે કે એક વખત અમે આ ખતરો કરી લીધો કે ભાઈ ફેર પડે છે, પછી અમે કોઈ દાડો ખતરો કરતા નથી.
હમ
પછી રૂટીનમાં રેગ્યુલર કરી નાખ્યું કે ભાઈ દરેકમાં આપે જ જવાનું,
બરોબર બરોબર. એ પછી બરોબર છે. એક વખત આપણને અખતરો કર્યા પછી પરિણામ મળે છે તે બધા જ પાકમાં આપણે પછી વાપરીએ છીએ, એમાં પછી કમ્પેર કરતા.
પછી આપે આપણી હા પછી કમ્પેર કરી ઘડી ઘડી ચેક કરવાની કોઈ જરૂર નથી. હું પછી દરેક ક્રોપમાં આલું છું. અત્યારે હાલ મેં સફરજનનો ટ્રાયલ લીધો છે કે ગઈ સાલ મેં બે ટ્રાયલ ફેલ ગયા, પણ ત્રીજા ટ્રાયલમાં ગઈ સાલ પહેલા મહિનામાં લગાયા તો શરૂઆતથી ભૂમિજા બી નાખી છે, ભાયામાં બી આપી છે અને દર વખતે બે ચાર મહિને જતા એક વખત હું આ રીતે ડ્રીપમાં ચડાવી બી દઉં છું.
બરોબર બરોબર.
એનું જે ઉધય ફૂગમાં ફંગીસાઇડ, ટ્રાય કેર, પ્લાન્ટ કેર અને આધાર એ રેગ્યુલર બે મહિને ત્રણ મહિને એક વખત ચડાવી જ દઈએ છીએ.
ચડાવી દઈએ, બરોબર છે. ઈશ્વરભાઈ, તમે જે આ વખતે નવો અખતરો જે કર્યો તો સફરજનનો, તો આટલા વિસ્તારમાં સફરજન કોઈ કરે છે ખરા કે તમે જ કર્યા છે પહેલા એમ?
હમ ના, લગભગ સાબરકાંઠામાં એકાદ ખેડૂત હશે, બાકી મોટા પાયે એક એકરમાં તો આપણો લગભગ એક અમારો મારા એકલાનો ટ્રાયલ છે.
લગભગ? બરોબર. બીજા ખેડૂત મિત્રો ખાલી ખતરા પૂરતું કરતા હશે.
આ ખતરા પૂરતા કોઈ બે લાવ્યા હોય, કોઈ પાંચ લાવ્યા હોય, અને મારી ગણતરી બે પાંચ છોડમાં ખતરો કરો કોઈ મને વ્યાજબી લાગતું નથી.
બરોબર
એ આ ખતરા જેવું જ છે, કારણ કે તમે પાંચ છોડની કોઈ ટ્રીટમેન્ટ ના કરી શકો, કોઈની કેર ના લઈ શકો.
બરોબર એના માટે બરોબર
એક એકર હોય તો એની ટ્રીટમેન્ટ કરી શકો, દવા આ તે બધું કરી શકો.
પ્રોપર કરી શકાય. બરોબર. હવે તમને ક્યારે ઉત્પાદન મળશે સફરજનમાંથી હવે?
ઉત્પાદન મારે જાન્યુઆરીમાં લગાયા છે, આવતી ટૂંકમાં જાન્યુઆરી ત્રેવીસમાં લગાયા છે.
બરોબર.
જાન્યુઆરી ચોવીસ અથવા ફેબ્રુઆરી ચોવીસમાં મારા ફ્લાવરિંગ આવી જશે.
ફ્લાવરિંગ આવી જશે પછી ઉત્પાદન મળશે.
હા, અને ચોવીસ મતલબ ચોવીસમી ઓગસ્ટ, જુલાઈ ઓગસ્ટમાં તો સફરજન ઉતરશે
બરોબર. તો પ્લાન્ટ ક્યાંથી લાવ્યા હતા આપણે?
ઉત્તરાખંડથી, અરે ઉત્તરાખંડ ને હિમાચલ પ્રદેશ,
ઉત્તરાખંડથી લાવ્યા, હિમાચલથી લાવ્યા હતા એમ. તો કહેવાય કે ભાઈ આપણે જનરલી કેવું હિમાચલના જમ્મુ કાશ્મીરના સફરજન ખાધા હશે અને ફર્સ્ટ ટાઈમ ખાઈશું કે ઈડર ઈડરમાં પણ <laughs> અને ઈડર વિસ્તારમાં આવું આપણે જોવા મળશે એમ.
ગુજરાતના સફરજન થશે એવું લાગે એમ મળશે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, ઈશ્વરભાઈ સતત ભૂમિજાનું ઓર્ગેનિક ખાતર દરેક પાકમાં વાપરે છે, તેમાં સારામાં સારા પરિણામ મળે છે. તો તમે પણ મિત્રો આ વિસ્તારના હો કે બીજા વિસ્તારના હો ગુજરાતના, તમે bhumija ઓર્ગેનિક ખાતર, આધાર, ભૂમિજા ટ્રાયકેર અને ભૂમિજા પ્લાન્ટ કેરનો અવશ્ય ઉપયોગ કરશો, તમને પણ ઈશ્વરભાઈ જેવા સારામાં સારા પરિણામ મળશે. ઈશ્વરભાઈ, આપણી જોડે વાત કરવા મતલબ અને ખેડૂતોને માહિતી આપવા મતલબ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.